અને ક્યારેક નિષ્કામ ઈશ્વરની ભક્તિ કરવી. અને એટલા માટે મને તો હું બહુ ભગવાન મને આમ એમ દેખાય ને ક્યારેક સવારની પૂજા કરતો હોય એમાં કે મંદિરે ભગવાન આજ આમ પ્રસન્ન છે આપણા ઉપર, હું બે જ ચીજ માગું છું, હે ભગવાન, એક તો પ્રેમાનંદ સ્વામી જેવી ભક્તિ દેજે અને અમારા શેખપાટના નિષ્કુળાનંદ સ્વામી જેવો વૈરાગ દેજે. આ બે ચીજ દેજે, ભક્તિ ને વિરક્તિ. આમાં જે આનંદ આવે ને એની આગળ અનંત કોટી બ્રહ્માંડનો આનંદ એ લુખો પડે ભાઈ. આ સ્વામી રામતીર્થ ગયેલા વિદેશને જહાજમાં બેસીને આવતા હતા અને કેપ્ટન જે જહાજનો હતો એણે જઈને એટલું કીધું કે બાબાજી આજ આપ બહુ ભાગ્યશાલી હૈ. ક્યોં कि जिस जहाज में आप जा रहे वही जहाज में यहाँ का बादशाह भी आ रहा है, એક ही જહાજ में આપ જા રહે. આટલું કીધું ને કેપ્ટને તો મહાત્માજી સ્વામી રામતીર્થ જહાજમાંથી હેઠા ઉતરી ગયા. કેપ્ટન કે બાબાજી આપ ક્યોં નીચે ઉતર રહે હો, અભી જહાજ શુરુ હોને વાલા હૈ. तो बाबा जी ने कहा कि एक जहाज में दो बादशाह नहीं बैठ सकते हैं, कि એક જહાજ में દો બાદશાહ નહીં બેઠ શકતે. અરે ઓલો કે પણ બે બાદશાહ છે જ ક્યાં, એક જ બાદશાહ આવે. એ કે તારો બાદશાહ તો એક મુલ્કનો બાદશાહ છે અને હું તો અનંત કોટી બ્રહ્માંડનો બાદશાહ છું. તારા બાદશાહને તો હજી કોઈક બીજું રાજ લેવાની ઈચ્છા છે અને મને આ દુનિયામાં કોઈ ઈચ્છા જ નથી, બાદશાહ તો હું છું. એ કે હકીકતમાં આમ તમે જુઓ ને, જેને કોઈ ઈચ્છા જ ન જાગતી હોય આ દુનિયાની, નહીં ધનની, નહીં સ્ત્રીની, નહીં ખાનની, નહીં પાનની, નહીં માન સન્માનની, એના જેવો બીજો બાદશાહ કોણ? એને દુઃખી કોણ કરી શકે? એને ઉદાસ કોણ કરી શકે? એ માણસને ચિંતાની પ્રશ્ન જ ક્યાં આવે? ચિંતાઓ તો રાગવાળાને છે, ચિંતાઓ તો જેને કાંઈક જોતું છે, કાંઈક મેળવવું છે, એને બધી ચિંતાઓ છે. જે આત્માને પરમાત્મામાં લાગેલો એને ચિંતાનું લેરખુંય ન આવે. હું તો સાધુ છું ને એટલે હું તો અમારા માર્ગની તમને વાત કરું, હું અમારા સંતોને કહું, આપણા જીવનમાં ક્યાંય પણ ઉદાસીનતા આવે તો સમજી લેવું કે આપણને ક્યાંક દુનિયામાં રાગ છે. રાગ ન હોય તો ઉદાસીનતા આવે શું કરવા? રાગ ન હોય, ક્યાંય આસક્તિ ન હોય, કોઈ ઈચ્છા ન હોય તો જીવનમાં ઉદાસીનતા આવે શું કરવા? અમારે એક સ્વામી હતા, અખંડાનંદ સ્વામી, સંત થઈ ગયા સ્વામિનારાયણ સંપ્રદાયમાં. શરીરમાં આમ ગુમડા થયેલા ને બધું સડી ગયેલું શરીર, વૃદ્ધાવસ્થા, જીવડા પડેલા, જીવડા આમ બારા પડી જાય શરીરમાંથી હેઠા કૂદી કૂદીને. સ્વામી આમ ઈળું હોય ને લઈ લઈને પાછા પોતાના શરીરમાં મૂકીને એટલું કંઈક લે ખાય તેરા ખાજ હે, બહાર મર જાયગા ઇધર રહે. આમ ઈળું લઈ લઈને પોતાના શરીરમાં મૂકે, આ તારું ખાજ છે ખાઈ કે. જેને શરીરની પરવા ન હોય એ માણસને દુઃખી કોણ કરે? આ હું વાત કરું છું, હેલું નથી, મારે જે આવું થયું નથી, આ હું વાત કરું છું ભાઈ. હા, આ તો તોપ નોંધાવું છું, પિસ્તોલ આવે આપણા બધાના, એટલે હું વાત કરું તમને.
હા, પણ આવો વૈરાગ આવે એ જરૂરી છે. આટલો બધું હું વાત એટલા માટે કરું છું, કમસે કમ નાની નાની વસ્તુ હાટું બાધી નહીં ભાયું ભાયું, દેરાણી જેઠાણી સાસુ વહુ, થોડી થોડી આ લોકની નાશવંત ચીજોમાં કોઈ અરે અબોલા ન કરી, કોઈ રાગ દ્વેષ ન કરી, કમસે કમ કોઈનું હરામનું પાપનું લઈ નહીં કે પાપ કરી નહીં. આટલો વૈરાગ આવે તોય ઘણોય ભાઈ, આટલો આવે તોય ઘણો થઈ રહ્યો. અને એટલા માટે ભક્તિને વિરક્તિ, આ બે ચીજ મારે ને તમારે બધાએ માગવી જોઈએ. ભક્તિ હે એક શક્તિ અનોખી. આજ એ ભક્તિને વશ ભગવાન ખાંડણીએ બંધાણા. માં યશોદા કામ કરવા માટે ઘરમાં જતા રહ્યા. કાનુડાએ ફળિયામાં બે અર્જુનના વૃક્ષ જોયા. નંદબાબાના ફળિયામાં બે વૃક્ષો ઊભા હતા, અર્જુન નામના વૃક્ષો બે. અને ભગવાને એ બંને વૃક્ષોને જોયા. આ બે વૃક્ષો કુબેરજીના દીકરા હતા, નલકુબર અને મણિગ્રીવ. ધનપતિ કુબેર, દેવોના ધનપતિ એટલે કુબેર. એ કુબેરના બે દીકરા નલકુબર અને મણિગ્રીવ. એ નલકુબેર અને મણિગ્રીવ એ નારદજીના શ્રાપને કારણે આજ વૃક્ષ યોનીને પામેલા અને નંદ બાબાના ફળિયામાં ઊભેલા. પરીક્ષિત રાજાએ એટલું પૂછ્યું સુખદેવજીને કે એણે એવું શું નિંદિત કર્મ કર્યું તું બે જણાએ કે વૃક્ષ યોનીને પામ્યા? કથા બહુ સમજવા જેવી છે. મને ને તમને ક્યાંય પણ પશુનો, પક્ષીનો, વૃક્ષનો જન્મ મળે કે માણાનો મળે અને એમાં જે કંઈ સુખ દુઃખ હારું મોળું મળે, પત્ની હારી મોળી મળે, ભાઈઓ છોકરા હારા મોળા બધું મળે, આ બધાયનું મૂળ કારણ 99% કર્મ છે માણસના, એના કરેલા કર્મો, એના ફળ ભોગવવા. હું તો વર્ષોથી વિચાર્યા કરું, નહીંતર આટલા મોટા જગતમાં આટલી બધી મહેનત કરવાનું ફળ હું આ દુનિયા બનાવી હું કરવા બનાવી? તો આટલી મોટી દુનિયા અને આટલા બધા માણસો રાત દાડો બળ કરે તોય માળું ખાધાનું થાય નહીં, ઘટતું જ રહે. ઓલરેડી એણે કેટલું બધું તૈયાર કરીને દીધું ભગવાને, તોય માળું ઘટતું જ હોય. સરવાળે કોઈના હાથમાં કાંઈ આવે નહીં, કાં માણા વયો જાય ને કાંઈ વસ્તુ પદાર્થ વયા જાય, સરવાળે કોઈના હાથમાં કાંઈ આવે નહીં. અને બળ આખી જિંદગી કરવાનું, આનું ફળ હું હજી સુધી સમજાતું નથી. આનું ફળ હું એક જ જીવના કરેલા કર્મના ફળ ભોગવવા માટે આ સૃષ્ટિ બનાવી છે ઈશ્વરે. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં બહુ સરસ વાત કરી. અમે હમણાં બપોરની કથા સંતો કરતા હતા. બ્રહ્માનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે ભગવાનમાં પ્રીતિ થતી નથી, શાશ્વત સુખના સાગર એવા પરમાત્મામાં પ્રીતિ થતી નથી, અને નાશવંત અને દુઃખમય વસ્તુ પદાર્થો, લોકના લૌકિક વસ્તુ પદાર્થો, એમાંથી પ્રીતિ તૂટતી નથી, આનું કારણ શું?
શાશ્વત પરમાત્મામાં પ્રીતિ થતી નથી અને નાશવંત જગતમાંથી હેત તૂટતું નથી અને નવું નવું હેત થયા જ કરે. આનું કારણ શું? સ્વામિનારાયણ ભગવાન કે જ્યારથી આ જગત ઈશ્વરે બનાવ્યું ત્યારથી એવી કળ ચડાવી દીધી છે કે પુરુષને સ્ત્રીમાં હેત થાય, સ્ત્રીને પુરુષમાં હેત થાય અને એ બેયને એમાંથી ઉત્પન્ન થયેલી પ્રજામાં હેત થાય. આમ સરવાણી હાલ્યા જ કરે, હાલ્યા જ કરે. કળ ચડાવી દીધી, સકડું ચડાવી દીધું. અને તમે ઘણીવાર કુંભારનો ચાકડો જોયો છે, હારી ફટનો ફેરવીને મૂકી દે, પછી એની મેળે ફર્યા જ કરે, ફર્યા જ કરે. અમુક આ ગ્રહો હોય ને, ગ્રહોને અમુક જગ્યાએ આમ ઉપર છોડી દો, જ્યાં જ્યાં પછી આમ ગુરુત્વાકર્ષણનું બળ ખતમ થઈ જાય પૃથ્વીનું, ત્યાં આમ સેજ જરાક ઠોકર મારીને મૂકી દો, એ ગ્રહ એની મેળે ફર્યા જ કરે, ફર્યા જ કરે. એમ ઈશ્વરે કળ ચડાવી દીધી, સ્વાભાવિક હેત થયા કરે. અને પછી જ્યાં જ્યાં જાય, જન્મ ધારણ કરે પશુ પક્ષીના, જીવ જંતુના, અહીંયા પરિવાર થાય. સારા કર્મ હોય તો એકાબીજાને સુખી કરે ને મોળા કર્મ હોય તો એકાબીજાને દુખી કરે. એ સિવાય આ જગતનું ફળ કાંઈ નથી. કર્મ ફળ ભોગવા આખી દુનિયા છે આ. એટલે આવડા નલકુબર અને મણિગ્રીવ એવું કર્મ કર્યું, બે મરી દેવ હતા, એમાંથી વૃક્ષ યોનીને પામ્યા. પરીક્ષિત કહે છે કે એવું શું નિંદિત કર્મ કર્યું એણે? સુખદેવજી કહે છે કે એક તો ધનવાનના દીકરા હતા, રૂપિયાવાળા હતા, એટલે એનું એને અભિમાન હતું. આ મોળું કર્મ થાય ને એનું મૂળિયું તમે આમ જોશો ને તો એક અભિમાન. આ અભિમાનમાં માણા મોળા કામ કરે, એમાં સત્તા સંપત્તિનું અભિમાન આ બે જણાને હતું. બીજું, રુદ્રના પોતે અનુચર બન્યા. રુદ્રએ પોતાના અનુચર બે જણાને બનાવ્યા, એટલે મોટા માણાના પીએ બન્યા. એટલે